હવામાન વિભાગની આગાહી અનુસાર રાજ્યભરમાં કાળઝાળ ગરમી પડી રહી છે. બીજી તરફ વધતા તાપમાનના પગલે રોગચાળો વકરી રહ્યો છે. ઋતુચક્રમાં થયેલા આ ફેરફારને કારણે રોગચાળો વકરી રહ્યો છે. લોકો વાયરલ ઇન્ફેક્શનની ઝપટે આવી રહ્યા છે, જેને આરોગ્ય વિભાગની ચિંતા વધારી દીધી છે. રાજ્યમાં હાલ એવી ઋતુ ચાલી રહી છે જેમાં વહેલી સવારે કે રાત્રે બહાર નીકળો તો ઠંડી લાગે અને બપોરના સમયે નીકળો તો ગરમી લાગે છે, તો ક્યારેક શિયાળામાં કમોસમી વરસાદ પણ પડે. ઋતુચક્રમાં થયેલા આ ફેરફારને કારણે રોગચાળો વકરી રહ્યો છે. લોકો વાયરલ ઇન્ફેક્શનની ઝપેટમાં આવી રહ્યા છે. બેવડી ઋતુના કારણે બીમારીઓમાં પણ વધારો થઈ રહ્યો છે. ભુજમાં નાના બાળકો, વૃદ્ધો તો બીમારીની ઝપેટમાં આવી જ રહ્યા છે, સાથે યુવાઓ પણ વાયરલ ઇન્ફેક્શનનો ભોગ બની રહ્યા છે, જેના કારણે હોસ્પિટલમાં દર્દીઓની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે. બેવડી ઋતુના કારણે રોગચાળો વકર્યો છે. છેલ્લા એક અઠવાડિયાથી વાયરલ કેસમાં સતત વધારો થઈ રહ્યો છે. શરદી, ઉધરસ, તાવના કેસો નોંધાય છે. ભુજના જાણીતા તબીબ ડોક્ટર ઉદય ગણાત્રાએ આ અંગે chanchal news સાથે વાત કરતા માહિતી આપી હતી.
હું ડૉક્ટર ઉદય ગણાત્રા 1974થી છેલ્લા 51 વર્ષથી ભુજમાં જય નર્સિંગ હોમમાં પ્રાઇવેટ પ્રેક્ટિસ કરું છું. હાલના સંજોગોમાં અત્યારે જો આ સિઝન અત્યારે જે ઠંડીમાંથી છે ગરમીની સિઝન થઈ છે, તો અત્યારે અમુક બીમારી એવી છે કે જે સડનલી વધારે દેખાય છે, જેવી કે રેસ્પિરેટરી ટ્રેક ઇન્ફેક્શન, એમાં ન્યુમોનિયા છે, એલઆરટીઆઈ છે. આજે અમુક કેસો જે સિઝન ચેન્જ થાય છે, આપણે જોઈએ છે કે વાતાવરણ બહુ સૂકું થઈ ગયું છે, પાનખર ઋતુ છે એટલે એને પોલન્સ બહુ ઉડે છે, એટલે અમુક બ્રોન્કિયલ અસ્થમાના કેસીસ પણ ઘણા જોવા મળે છે. એલઆરટીઆઈ એટલે કે જૂના જે કફ હોય, ફેફસા નબળા હોય, એના કેસ પણ અત્યારે રેકરન્સ થતા જોવા મળે છે. અને નાના બાળકોમાં અમુકમાં પેટની બીમારી એટલે કે એન્ટ્રિક ફીવર, એના કેસીસ પણ જોવા મળે છે. કારણ કે અત્યારે સિઝન બે જાતની છે, દિવસના ગરમી હોય છે, રાત્રે ઠંડક રહે છે, એટલે ચેન્જ ઓફ ટેમ્પરેચર છે એને કારણે જૂની બીમારી અમુક વાયરલ રિએક્ટિવેટ થાય છે અને એને કારણે આ બધી બીમારી શરૂ થતી હોય છે. અત્યારે તો ખાસ જોવા જઈએ તો જે કોમન કોલ્ડ જેને આપણે શરદી કહીએ છીએ એના કેસ છે, બ્રોન્કિયલ અસ્થમા, શ્વાસની બીમારી જેને કહીએ છીએ એ ટાઈપના કેસીસ આવે છે. પેટની બીમારી પણ અત્યારે થોડી વધારે છે, ગરમીને કારણે બહારનું આપણે જો ખાવાનું થતું હતું એના એ પણ બીમારી, ડાયરિયા છે, ટાઇફોઇડના કેસીસ નાના બાળકોમાં ઘણા જોવા મળે છે અને અમુક અને મચ્છરને કારણે થતા ડેન્ગ્યુના કેસીસ પણ અત્યારે સ્પોરેડિક, એટલા બધા નહીં પણ શરૂ થયા છે, એ પણ જોવા મળે છે અત્યારે. અત્યારે સિઝન એ પ્રમાણે છે ને, તો જે જે લોકોને એલર્જી હોય, જેને અસ્થમા થતું હોય, બ્રોન્કિયલ અસ્થમા ટાઈપનું હોય, તો બહાર નીકળે ને ત્યારે ખાસ ધ્યાન રાખે કે માસ્ક પહેરે, કે જેથી ધૂળ છે, ધુમાડો છે, કચરો છે, ડસ્ટ છે, એને કારણે જે એલર્જી થતી હોય અને શ્વાસ ચડતો હોય તો એ ન ચડે. અને જ્યારે ભીડમાં જાય, ગ્રુપમાં જાય ત્યારે પણ આપણે ઉધરસ આવે તો આપણે હાથ રાખવાનું અને જે પેશન્ટ હોય એણે પણ માસ્ક રાખે તો લોકોમાં બીમારી ફેલાય નહીં. અને બીજું, બહારનું કંઈ ખાય નહીં, હોમમેડ ફૂડ લે તો અત્યારે જે પેટની બીમારી જે થોડી ઘણી શરૂ થઈ છે એ ભયંકર રૂપ ન લે એના માટે બહારનું ખાવાનું બંધ કરવું જોઈએ. પાણી પણ સ્વચ્છ અને સેફ વોટર લેવું જોઈએ અને ક્યારે પણ તકલીફ થાય તો તાત્કાલિક ડૉક્ટર પાસે સલાહ લઈ લેવી જોઈએ.